ટ્રાફિક પોલીસ દ્વારા સ્પીડગણ વધુ પડતી સ્પીડ ચાલક નાગરિકોને પકડવાની કામગીરી કરવામાં આવી છે. ચાલીસની ઝડપથી વધારે ઝડપી જતા લોકોને પકડવામાં આવશે.
એવામાં કહેવાય કે વડોદરા શહેરના જે આપણે પંડ્યા બ્રિજ છે, પંડ્યા બ્રિજનો જે માર્ગ છે એ માર્ગ પરથી જે પણ કહેવાય કે જે ફોર વ્હીલર હોય, ટુ વ્હીલર હોય, જેની સ્પીડ ચાલીસ કરતાં વધુ હોય, કેમ કે અહીંયા ચાલીસનું કહેવાય, ચાલીસ કિલોમીટરનું કહેવાય કે સ્પીડનું એક લિમિટ આપેલી છે અને તે લિમિટને જ્યારે પાર કરે ત્યારે કહેવાય કે હાલ અહીંયા ટ્રાફિક જવાનો દ્વારા સ્પીડ ગનથી કહેવાય કે હાલ અહીંયા ખાસ કરીને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે
અમારે પેલા આવવાની ને
હાલ જે રીતે ટ્રાફિકના ભાગરૂપે કહેવાય કે ચાલીસથી વધારે સ્પીડની કહેવાય કે અહીંયા લિમિટ આપી છે, પણ તેનાથી વધુ કહેવાય કે જે સ્પીડ અહીંયાથી જતું હોય તેના માટે કહેવાય કે હાલ ટ્રાફિક દ્વારા કહેવાય કે આજે હાલ અહીંયા કહેવાય કે જેટલા પણ લોકો ચાલીસથી વધારે સ્પીડે જઈ રહ્યા છે તે લોકો ઉપર વોચ રાખવામાં આવી રહી છે, તેમજ દંડની કાર્યવાહી પણ અહીંયાથી કરવામાં આવી રહી છે. જે રીતે જોઈ રહ્યા છો કે સ્પીડ ગનથી હાલ કહેવાય કે જે સ્પીડ ગન છે, સ્પીડ ગનથી હાલ અહીંયા કહેવાય કે જે પણ નાગરિકો અહીંયાથી વધુ પડતી સ્પીડમાં જે રીતે પોતાનું વાહન હંકારતા હશે તે લોકોને કહેવાય કે દંડની કાર્યવાહી હાલ અહીંયા કરવામાં આવશે. અને કહેવાય કે વધુ પડતી સ્પીડના કારણે કહેવાય કે વડોદરા શહેરની અંદર રોજના રોજ ક્યાંક ને ક્યાંક એક કાંક બનાવ બનતા હોય છે. અને કહેવાય કે બે દિવસ પહેલાંની જ્યારે વાત કરતા હોય ત્યારે બે હિટ એન્ડ રનના જે કેસ થયા હતા, તેના અંદર એક માજીનું પણ મૃત્યુ થયું હતું કે સમા ખાતે જે રીતે હિટ એન્ડ રનનો બનાવ બન્યો હતો અને બીજો સિટી ખાતે એક હિટ એન્ડ રનનો જે બનાવ બન્યો હતો, તેવા જે બનાવ છે, હિટ એન્ડ રનના જે બનાવ છે, વધુ પડતી જે સ્પીડથી લોકો ચલાવતા હોય છે તેના રોકવાના ભાગરૂપે કહેવાય કે આજે વડોદરા શહેરના જે પંડ્યા બ્રિજ છે, પંડ્યા બ્રિજથી કહેવાય કે જે બ્રિજ પરથી જે લોકો ઉતરતા હોય છે ઘણી બધી સ્પીડ વધુ રાખતા હોય છે, તેના જ કારણે કહેવાય કે આજે કહેવાય કે ફતેગંજ ખાતે કહેવાય કે જે રીતે આ જોઈ રહ્યા છો કે સ્પીડ ગનથી કહેવાય કે હાલ તેની ચકાસણી થઈ રહી છે. જે પણ વધુ પડતી સ્પીડોથી હાલ જે નાગરિકો નીકળતા હોય છે તે લોકોને કહેવાય કે કેમેરાના અંદર કેપ્ચર કરી લેવામાં આવતા હોય છે અને કહેવાય કે તે લોકોને જે બિલ છે તે બિલ પણ કહેવાય કે તે લોકોને ઓનલાઈન આપી દેવામાં આવતું હોય છે. અને હાલ ખાસ કરીને જે રીતે ટ્રાફિકનું જે આ ખરેખર એક બિરદાવા લાયક કામગીરી છે, કેમ કે રોજના રોજ વડોદરા શહેરના અંદર કહેવાય કે હિટ એન્ડ રનના જે રીતે બનાવ બની રહ્યા છે તે બનાવોને કહેવાય કે અંકુશમાં રાખવા માટે આવા પ્રકારની પણ કામગીરી ક્યાંક ને ક્યાંક કહેવાય કે અંશે કરવી જોઈએ, જેથી કરીને નાગરિકોમાં પણ વધુ પડતી સ્પીડને લઈને પોતાના અંદર એક ખોફ ઊભો રહે અને કહેવાય કે જ્યારે વધુ પડતી સ્પીડથી ગાડીઓ નીકળતી હોય તો તેના ઉપર કહેવાય કે કાબુ રહી શકે અને જે અકસ્માતના બનાવો જે રીતે દિવસે ને દિવસે વડોદરા શહેરના અંદર જે વધી રહ્યા છે તેના અંદર ક્યાંક ને ક્યાંક કહેવાય કે રાહત મળે.
જે અત્યારે જે બનાવો છે તે ખૂબ જ બની રહ્યા છે, તેના જ ભાગરૂપે કહેવાય કે ટ્રાફિક ના જવાનો છે તેમના દ્વારા આજે જે રીતે સ્પીડ ગનથી જે રીતે માપણી થઈ રહી છે, વધુ પડતી જે સ્પીડથી જે લોકો પણ ગાડી હાલ અહીંયા ચલાવશે તે લોકોના ઘરે કહેવાય કે સીધા જ કહેવાય કે મેમો પહોંચી જવાના છે. કહેવાય છે કે નજર હટી અને દુર્ઘટના ઘટી. સ્પીડનું કારણ જ એ હોય છે કે વધુ પડતી સ્પીડ ક્યારે મોતનું કારણ લઈને આવશે તે કહી ના શકાય અને તેના ભાગરૂપે જે રીતે ટ્રાફિક જવાનો દ્વારા જે રીતે હાલ અહીંયા તપાસણી ચાલી રહી છે કે વધુ પડતી જે પણ સ્પીડથી નાગરિકો ચલાવશે તે લોકોને સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આવી જ કાર્યવાહી જો વધુમાં વધુ કરવામાં આવે તો જે લોકો વધુ પડતી સ્પીડથી જે ગાડી ચલાવે છે તેના ઉપર ક્યાંક ને ક્યાંક અંશે કંટ્રોલ આવશે અને નાગરિકોમાં એક બીક પણ રહેશે કે અમારે જો અમે આના અંદર આવી ગયા તો અમારે એક જાતનું વધારે ચલણ ભરવું પડશે. એટલે તમામે તમામ નાગરિકોને પણ અમે એક અપીલ કરીએ છીએ કે વધુ પડતી સ્પીડ કહેવાય કે મોતનું કારણ બની શકે છે. મોતની મોતનું કારણ એટલા માટે બની શકે છે કેમ કે ક્યાં શું થશે કોઈ નક્કી નથી. એટલે જે લિમિટ આપી હોય, રોડ ઉપર એક બોર્ડ મારેલું, સાઇન બોર્ડ મારેલું હોય, એ લિમિટ પ્રમાણે જ ગાડી ચલાવો, જેથી કરીને આપણે પોતે સેફ રહીએ અને બીજાને પણ સેફ રાખીએ. હું મારી વાતને અહીંયા સમાપન કરીશ.